Okay, role.
હા, ઉમેશ મહેતા, આકાશવાણીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર હતો. બે હજાર ઓગણીસમાં નિવૃત્ત થયો. હવે જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી અને અલગ પ્રકારની સેવા કરીએ છીએ. ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન, અંગદાન જેવી સમાજમાં જાગૃતિ માટે પ્રયત્ન અમે કરીએ છીએ. પાંચસો ને સત્તાણું ચક્ષુદાન અમે અત્યાર સુધીમાં કરાવ્યા છે અને છપ્પન દેહદાન કરાવ્યા છે, વીસ સ્કિન ડોનેશન કરાવ્યા છે, એક અંગદાન કરાવ્યું છે. એટલે આ પ્રવૃત્તિ સમાજમાં જાગૃતિ માટે ખૂબ અમે પ્રયત્ન કરીએ છીએ.
ખાસ અ, અત્યારે જે રામકથા અ, છે ત્યારે કેટલા સંકલ્પ પત્રો અત્યારે અ, ભરવામાં આવ્યા?
હા, રામકથા શરૂ થઈ ત્યારથી અમે બેસીએ છીએ. સવારે નવ થી દોઢ વાગ્યા સુધી બેસીએ છીએ. ત્રીસ કરતા વધારે સંકલ્પ પત્ર અહીંયા ભરાણા છે, ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન.
અ, શું કહેશો, અ, આપણા વ્યુઅર્સ જે છે એને શું સંદેશો આપશો ખાસ આ બાબતે?
આ બાબતે જણાવવાનું કે ચક્ષુદાન, દેહદાન માટે ગમે ત્યારે મારો સંપર્ક કરજો. કોઈ પણનું અવસાન થાય તો છ થી આઠ કલાકમાં ચક્ષુદાન થઈ શકે છે કે છ થી આઠ કલાકમાં સ્કિન ડોનેશન પણ થઈ શકે છે. મને જાણ કર્યા પછી એક કલાકમાં ચક્ષુદાન થઈ જાય છે અને સ્કિન ડોનેશન પણ થઈ જાય છે. દેહદાન કરવું હોય તો મેડિકલમાં છોકરાઓ જે અભ્યાસ કરતા હોય તેને શીખવા માટે દેહદાન પણ કરી શકાય છે. છપ્પન દેહદાન અમે કરાવેલા છે અત્યાર સુધીમાં, એટલે આ જરૂરી છે. અને ચોવીસ કલાક મારો ફોન ચાલુ હોય છે, ચોરાણું અઠ્યાવીસ પચાસ સાઠ અગિયાર, nine four two eight five zero six zero double one. ગમે ત્યારે સંપર્ક કરજો, રાતે પણ ફોન કરજો, કોઈ વાંધો નહીં, કરી શકાય છે.